નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 15 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની પાલની આવકની સૌથી પહેલાં વાત કરીએ તો મિત્રો, પાલની આવક ડૂમ નંબર 2ની બાજુમાં એક પિલોરથી માંડીને મિત્રો 16 પિલો લગીને તમે જોઈ શકો આખી આખી સાઈડ ભરાઈ ગઈ છે મિત્રો. અને ગુણીની આવકની વાત કરીએ તો ગુણીમાં પણ સારી આવક છે. ડૂમ નંબર 3માં એક પિલોરથી માંડીને 15 પિલો લગીને ડૂમ ભરેલું છે મિત્રો. ત્યારબાદ ડૂમની પાછળ પારવા પારવા વખત જોવા મળી રહી છે મિત્રો. અને ટોટલ આવકની વાત કરીએ તો મિત્રો, આજે 15,000 ગુણી પ્લસની આવક કહી શકાય મિત્રો, એવું લાગી રહ્યું છે મિત્રો. ને આ હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં પાલમાંથી ચાલુ થવાનું. તો કેવા રહે છે આજના મગફળીના બજાર. આ મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા છે આજના બજારમાં.
5 નંબર 5.
1050નો ભાવ છે. 24 નંબર મગફળી છે, 1050 રૂપિયાનો ભાવ છે. 24 નંબર મગફળી છે, 1050 રૂપિયામાં વેચાણી છે. 24 નંબર.
1016.
1016 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે મિત્રો, 1016 રૂપિયામાં વેચાણી છે. 23 મગફળી છે. આનો ભાવ છે 1061 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે મિત્રો, 1061 રૂપિયાનો ભાવ છે. સુપર વજનમાં માલ છે, 1061 રૂપિયાનો ભાવ છે. 23માં કાંઈ ન ઘટે, 1061 રૂપિયામાં વેચાણી. શું ભાવ છે આનો? 1025. 1025, 1025 રૂપિયાનો ભાવ છે. 1025 રૂપિયાનો ભાવ છે. બીટી 32 માલ છે, 1025 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 છે, 1025. 1036 રૂપિયાનો ભાવ છે, સોરી, 1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે મિત્રો. બીટી 32 માલ છે મિત્રો, 1046 રૂપિયામાં વેચાણી છે. શું ભાવ? 1051, 1051 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે મિત્રો, 1051 રૂપિયામાં વેચાણી છે. 23 મગફળી છે, 1051 રૂપિયાનો ભાવ છે. 23. 1051 રૂપિયાનો ભાવ છે. આના પણ 1051 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે મિત્રો, 1051 રૂપિયામાં વેચાણી છે. 23 મગફળી છે, 1051.
1050 રૂપિયાનો ભાવ છે તે 39 નંબર મગફળી છે. 1050 રૂપિયામાં વેચાણી 39 નંબર મગફળી છે. 1050.
હા, કઈ વાંધો નહીં.
1025 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે. વરસાદનો પલરેલો ડેમેજ માલ છે. જીવીસ છે, વજનમાં સારી છે, ડેમેજ માલ છે. 1025.